ભયજનક સાયરન છે ભાઈ, બધા પોતપોતાની પોઝિશન લઈ લો. આ સાયરન નો અવાજ એ ભયજનક સાયરન નો અવાજ છે. બધા પોતપોતાની પોઝિશન લઈ લેજો. બધા પોતાના બેઝમેન્ટમાં, બંકરમાં પોતાની સેફ જગ્યાએ જતા રહેજો, જતા રહેજો. આ સાયરન નો અવાજ એ ભયજનક સાયરન નો અવાજ છે. આ સાયરન ની અંદર આપણે આપણી સેફ પોઝિશન લેવાની છે.
રાજ્યભરમાં એકવીસ દિવસ બાદ ફરી ઓપરેશન શિલ્ડ હેઠળ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. અલગ અલગ જગ્યાએ અમદાવાદ સહિત રાજ્યભરમાં આ આયોજન કરવામાં આવ્યું. માનવામાં આવી રહ્યું છે કે છ થી આઠ દરમિયાન રાત્રિના જે આ મોકડ્રીલ જે છે તે કરવામાં આવી રહી હતી અને બ્લેકઆઉટ છે તે પણ કરવામાં આવી રહ્યું છે. સિવિલ ડિફેન્સની સાથે સાથે એનસીસી કેડેટ જે છે તે આમાં જોડાયા હતા. મહત્વનું છે કે જ્યારે પણ આ પ્રકારની કોઈ બનાવ કે પરિસ્થિતિ સર્જાતી હોય છે, બોમ્બમારો થતો હોય છે, ત્યારે તે લોકોને રાહત કામગીરી કેવી રીતે કરવી અને સાથે સાથે પબ્લિકના માણસોને જો ઈજાગ્રસ્ત થયા છે તો તેમને બચાવી અને તાત્કાલિક હોસ્પિટલ કેવી રીતે મોકલવા તે બાબતેની તાલીમ જે છે તે સિવિલ ડિફેન્સ દ્વારા આપવામાં આવી હતી અને સાથે સાથે એનસીસીના કેડેટ્સ અને અન્ય લોકોને તાલમેલ સાથે કેવી રીતે આ જે આયોજન કરવું તે બાબતની શીખ આપવામાં આવી હતી.
સુરતના સરાદરાજા વિસ્તારમાં આવેલી ગ્લોબલ માર્કેટમાં મોકડ્રીલ થઈ રહી છે, ત્યારે આ મોકડ્રીલમાં ખાસ કરીને સુરતના મેયર પહોંચ્યા છે. આપણે મેયર સાથે વાત કરીશું, શું ઘટના છે, કયા પ્રકારનું મોકડ્રીલ છે. દક્ષેશ માવાણી સુરતના પ્રથમ નાગરિક પહોંચ્યા છે. મેયર સાહેબ, મોકડ્રીલ ફરી એક વખત.
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના દિશા નિર્દેશ અનુસાર યુદ્ધ જેવી કોઈ પરિસ્થિતિ થાય કે કોઈ મોટી ઘટના બને, આગની કોઈ મોટી ઘટના બને, ત્યારે આગ ઉપર કઈ રીતે કાબુ મેળવવાના જાગૃતિના ભાગરૂપે સુરત મહાનગરપાલિકાનું ફાયર ડિપાર્ટમેન્ટ અને સુરતીઓ સુસજ્જ છે. આજે ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટ, જ્યાં બિઝનેસનું મોટું હબ છે, અનેક માનવીઓનો માનવ મહેરામણ બિઝનેસ પણ ઉભરાતો હોય છે, તેવી પરિસ્થિતિમાં માનવીને કઈ રીતે આવી ઘટનામાંથી બહાર કાઢી અને આગ ઉપર કઈ રીતે કાબુ મેળવવાના મેળવી શકાય તેની જાગૃતિના ભાગરૂપે આજનું આ મોકડ્રીલ યોજવામાં આવ્યું છે.
બિલકુલ, મેયરે કીધું એમ કે કોઈપણ પરિસ્થિતિ હોય અને ખાસ કરીને સુરત જ્યારે ડાયમંડ સિટી કહી શકાય છે, ટેક્સટાઇલ સિટી કહી શકાય છે, ત્યારે ટેક્સટાઇલનું સૌથી મોટું હબ છે અને માર્કેટોમાં જ્યારે આગ લાગતી હોય છે ત્યારે ચોક્કસ પ્રમાણમાં વ્યાપક નુકસાન થતું હોય છે. લોકોના જાન બચાવવા માટે તેને લઈને ફાયર વિભાગ દ્વારા મોકડ્રીલ કરવામાં આવે છે. એક બાજુ માર્કેટમાં આગ લાગી છે તો બીજી બાજુ માર્કેટની અંદર ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. દ્રશ્ય સીધા જોઈ શકાય છે કે જે પ્રકારે કઈ તે લોકોને પોતાના ખભે રેસ્ક્યુ કરીને લાવવામાં આવી રહ્યા છે. એટલે કે સતત રેસ્ક્યુની કામગીરી કેવી રીતે કરવી તેને લઈને પણ આ ખાસ ખાસ પડોશી દેશ છે, જ્યારે ભારત પર આક્રમણ કરે છે ત્યારે કોઈ અનિચ્છનીય ઘટના ના બને અને તે સમયે કયા પ્રકારની કામગીરી કરવી તેની ટ્રેનિંગને ભાગરૂપે આ થાય. ફાયર અધિકારી આપણી સાથે છે. સાહેબ, મોકડ્રીલ કરવામાં આવી રહી છે.
હા, અત્યારે સરકારશ્રીના આદેશ મુજબ, સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરશ્રીના આદેશથી અને ચીફ ફાયર ઓફિસરશ્રીના માર્ગદર્શન હેઠળ આજે ગ્લોબલ માર્કેટમાં મોકડ્રીલ કરવામાં આવી રહી.
બિલકુલ દ્રશ્ય કહી જાય છે કે એક mock drill કરવામાં આવી રહી છે, કારણ કે એક બાજુ જ્યારે આગ લાગે ત્યારે આગ પર કાબુ કેમ મેળવવો, લોકોના જીવ કેમ બચાવવા, ત્યારે બીજી બાજુ કહી શકાય છે કે પડોશી રાજ્યો જ્યારે જો ભારત પર હુમલો કરે તો કોઈપણ સ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર કેટલું સજ્જ છે, લોકો કેટલા સજ્જ છે. ખાસ કરીને gujarat સરકાર દ્વારા જે પ્રકારે આ મોકડ્રીલને શિલ્ડ અંતર્ગત ઓપરેશન શિલ્ડ નામ આપવામાં આવ્યું છે, એટલે કે દેશ દુશ્મન કોઈપણ સમયે જો સંભવિત હુમલો કરે છે તો કયા પ્રકારની તૈયારી છે. સુરત સહિત જિલ્લામાં એકાવન જગ્યા પર મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. ટૂંક સમયમાં mock drill પત્યા બાદ બ્લેકઆઉટનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તંત્ર દ્વારા શહેરની સ્ટ્રીટ લાઇટો બંધ રાખવામાં આવશે. એટલે કે જે પ્રકારે પરિસ્થિતિને પહોંચી વળવા માટે કહી શકાય કે ઓપરેશન સિંદૂર લોન્ચ થયું હતું તે ટાઈમે પણ mock drill કરવામાં આવી હતી, ત્યારે કહી શકાય કે ફરી એક વખત આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તંત્ર હોય, ફાયર હોય કે તમામ લોકો સ્થિતિને પહોંચી વળવા અને લોકોએ પોતાનો જીવ બચાવવા કયા પ્રકારની કામગીરી કરવી તેનું આ મોકડ્રીલમાં રિહર્સલ કરવામાં આવી રહી છે. દ્રશ્ય જોઈ શકાય છે સુરતના વરાછા વિસ્તારમાં આવેલી સૌથી મોટી ટેક્સટાઇલ ગ્લોબલ માર્કેટ કે જ્યાં પાંચ હજાર કરતાં વધુ દુકાનો આવેલી છે અને જે રીતે mock drill હતું કે માર્કેટમાં આગ લાગી છે, તે ઉપરાંત દેશની પડોશી દેશના દુશ્મનો જ્યારે ભારત ઉપર હુમલો કરે છે ત્યારે સ્થિતિને પહોંચી વળવા કયા પ્રકારની કામગીરી કરવામાં આવે, ખાસ કરીને આગ લાગે તે સમયે કયા પ્રકારે રેસ્ક્યુ ઓપરેશન કરવું, આ તમામ વસ્તુ mock drill દ્વારા કરવામાં આવી રહી છે. એટલે કે તમામ સ્થિતિને પહોંચી વળવા તંત્ર કેટલું જાગૃત છે, કેટલું એક્ટિવ છે તેને લઈને ફરી એક વખત આ mock drill કરવામાં આવી છે. હું દ્રશ્ય કેમેરામેનને કહીશ કે બતાવીશ કે માર્કેટમાં આગ લાગી હોય ત્યારે ખાસ જે હાઇડ્રોલિક પ્લેટફોર્મ છે એ પ્લેટફોર્મની મદદથી પાણીનો મારો કરવામાં આવી રહ્યો છે. એટલે કે આગ જેવી જ્યારે ગંભીર ઘટના હોય, પડોશી દેશ જ્યારે દુશ્મની માટે આપણા દેશ પર હુમલો કરે છે ત્યારે લોકોએ કેવી રીતે બચવું, કયા પ્રકારે કામગીરી કરવી, આ તમામને લઈને આજે mock drill કરવામાં આવી રહી છે. ઓપરેશન સિંદૂર સમયે પણ આ જ પ્રકારની mock drill કરવામાં આવી હતી, ત્યારે ફરી એક વખત ઓપરેશન શિલ્ડના નામે ફરી એક વખત mock drill સાયરન વગાડીને શરૂ કરવામાં આવી છે અને મોડી રાત થતાની સાથે જ બ્લેકઆઉટનું બી આયોજન કરવામાં આવ્યું છે. એટલે કે ચોક્કસપણે તંત્ર દ્વારા શહેરની સ્ટ્રીટ લાઇટો બંધ કરી દેવામાં આવશે. ખાસ કરીને પંદર કરતાં વધુ વ્યક્તિઓ આ માર્કેટમાં ફસાયા છે, તેમને રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવે છે અને તેમને એમ્બ્યુલન્સ દ્વારા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવાની કામગીરી કરી રહી છે. દ્રશ્ય જોઈ શકાય છે કે બે વોચમેન આ બિલ્ડિંગમાં આગ લાગી હતી, ઉપર ફસાઈ ગયા હોય તેઓને રેસ્ક્યુ કરીને હાઇડ્રોલિક લિફ્ટથી નીચે ઉતારવામાં આવ્યા છે. તે પ્રકારનું એટલે કે ચોક્કસપણે તંત્ર તો ખરું, પણ લોકોને પણ આ મોકડ્રીલનો ભાગ બનાવવામાં આવ્યો છે, જેથી આગ જેવી ઘટનામાં કયા પ્રકારે કામગીરી કરવી, પોતાનો જીવ બચાવવો, લોકોનો જીવ બચાવવા, તમામ વસ્તુ આ મોકડ્રીલમાં બતાવવામાં આવી રહી છે.
અત્યારની જે આ કંઈ પણ કાર્યક્રમ છે એની કાર્યક્રમનો પહેલો ઉદ્દેશ છે કે અવેરનેસ, એટલે નાગરિકોને જાણકારી અને માહિતગાર કરવા કે દરેક પરિસ્થિતિમાં તમારે કઈ રીતનું કાર્ય કરવું. ત્યારબાદ એર રેડ સિગ્નલ, એટલે જ્યારે પણ હવાઈ હુમલો થાય ત્યારે કઈ રીતની પોઝિશન લેવું, કઈ રીતે નાગરિકોને બીજી જગ્યાએ સેફ જગ્યાએ ખસેડવા. તેમજ આજરોજ અહીંયા બ્લડ ડોનેશન કેમ્પનું પણ એક આયોજન કરેલું છે કે જ્યારે પણ એવી યુદ્ધ જેવી પરિસ્થિતિ થાય એ પરિસ્થિતિની અંદર આપણે બ્લડની જરૂર હોય છે, તો એક બ્લડ બેંક પણ અહીંયા આપણે રાખેલી છે, જેને કારણે ઘાયલ થયેલા વ્યક્તિઓને જ્યારે બ્લડની જરૂર પડે તેને બ્લડ આપી શકાય. ફાયરની ટીમ પણ અહીંયા જોડે આવેલી છે કે આવા યુદ્ધના સમયે નાની મોટી જે કંઈ પણ આગ થાય એ આગની કઈ રીતે બુઝાવી તેનું પણ એક અહીંયા એક ડ્રીલ આપવામાં આવેલું છે. સામાન્ય વ્યક્તિઓને જે કંઈ પણ ઈજા થાય એ વ્યક્તિઓને ટ્રાન્સફર કરવા એટલે ખસેડવા માટે કઈ કઈ કેરી અલગ અલગ મેથડથી એને ખસેડવા, જેથી કરીને ઘાયલ થયેલા વ્યક્તિઓને ઓછું નુકસાન થાય એવી કેરી મેથડનું પણ જોડે એક પ્રદર્શન કરીને આમ નાગરિકોને એ બતાવવામાં આવી રહ્યું છે કે જ્યારે આવી પરિસ્થિતિ થાય ત્યારે આપણે કેરી મેથડ કરવી હોય તો આપણે કઈ રીતે કેરી મેથડ કરી શકાય, આગ લાગેલી હોય તો કઈ રીતે આપણે બુઝાવી શકાય, જ્યારે આવી ભયજનક સાયરન વાગે ત્યારે આપણો રોલ શું હોય, તેમજ સામાન્ય જાણકારી એક મોકડ્રીલ સુધી પહોંચાડવાનો હેતુ છે.
યુદ્ધની સ્થિતિમાં કેવી રીતે બચી શકાય તેના માટે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. મોડાસામાં જે પ્રકારે એર સ્ટ્રાઇક થઈ ત્યારબાદ લોકો ઘાયલ થયા છે. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં કંઈ પડ્યા છે, તેમને બચાવવા માટે એમ્બ્યુલન્સ આવી રહી છે. આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે એમ્બ્યુલન્સ દ્વારા તેમને બચાવવામાં આવશે અને એમ્બ્યુલન્સ દ્વારા તેમને દવાખાને, સાર્વજનિક દવા હોસ્પિટલ છે ત્યાં તેમને લઈ જવામાં આવશે. એટલે કે આ પ્રકારે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. ઘાયલોને અહીંથી ઉઠાવવામાં આવશે અને તેમને અહીંથી લઈ જવામાં આવશે. આ પ્રકારે જે પ્રકારની અહીંયા mock drill કરવામાં આવી રહી છે એર સ્ટ્રાઇક બાદ મોડાસા પોલીસ ક્વાર્ટર ખાતે, અને આ જ પ્રકારે તેમને બચાવવામાં આવશે લોકોને. અને જે પ્રકારે યુદ્ધની સ્થિતિમાં કેવી રીતે બચી શકાય તેવા તમામ પ્રયાસો એ તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે. બ્લેકઆઉટ પણ કરવામાં આવનાર છે. તેવા સંજોગોમાં રાત્રિ દરમિયાન પણ લોકો કેવી રીતે બચી શકે, એટલે કે લોકોને એ પ્રકારની તાલીમ આપવામાં આવી રહી છે કે યુદ્ધની સ્થિતિમાં લોકો પોતાની જાતને બચાવી શકે.